હળવદની ચરાડવા કેટી મિલ સ્કૂલના શિક્ષકની ગેરહાજરી. હળવદના ચરાડવા ગામે કેટી મિલ વિસ્તારમાં પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાંના આચાર્ય અને શિક્ષક આજે ચૂંટણી બાબતની મિટિંગ હોય ત્યાં મૂકેલ હતા અને તેના બદલે ચરાડવા કન્યા શાળાના શિક્ષક રમણીક રંગાડિયાને ત્યાંને ચાર્જ આપ્યો હતો. પણ બાળકોના કહેવા મુજબ બપોરે એક વાગ્યે બાળકોને રેઢા રમતા મૂકી ગુલ્લીબાજ શિક્ષક જતા રહ્યા હતા અને મોડે સુધી શિક્ષક આવ્યા ન હતા અને નાના બાળકો એકલા હતા. અકસ્માતને કોઈ એવો બનાવ બને તો જવાબદાર કોણ? તો આવા ગુલ્લીબાજ શિક્ષકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી બાળકોના વાલીઓની માંગ ઉઠી છે. ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.